દોસ્તો, મુકેશ અંબાણીને તો બધા જ ઓળખે છે. આખરે એમનો બંગલો મુંબઈમાં આવેલો એન્ટેલિયા બંગલો છે, જે 22 માળની ઇમારત છે. પરંતુ આ 22મા માળે કોણ રહે છે અને આ માળનું રહસ્ય શું છે તે અચાનક સામે આવ્યું છે, જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. દોસ્તો, શું તમને ખબર છે આખરે મુકેશ અંબાણીની આ લક્ઝરિયસ ઇમારત કે જે 22 માળનું બિલ્ડિંગ છે, આ મોંઘી ઇમારતમાં 22મા માળે શું થાય છે? આખરે આ બધી ઘટનાઓ શું છે અને સોશિયલ મીડિયા પર જે તસવીરો જોઈ શકાય છે, આ તસવીરોમાં શું બતાવવામાં આવી રહ્યું છે? દોસ્તો, આપ આ વિશે જાણવા માંગતા હોય તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. દોસ્તો, આમ તો અંબાણી પરિવારનું આ લક્ઝરિયસ ઇમારત કે જે 22 માળનું છે, આ માળનું જે 22 માળનું બિલ્ડિંગ છે એની કિંમત 15,000 કરોડ રૂપિયા છે. જી હા દોસ્તો, આ કિંમત તમને સામાન્ય લાગતી હશે, પરંતુ આ કિંમત જાણીને ભલભલાના રૂવાડા ઊભા થઈ જાય, કારણ કે આ કિંમત કોઈ નાની નથી. આ બંગલો ખરીદવા માટેનું હરેક વ્યક્તિનું સપનું હોય છે, પરંતુ કોઈ ખરીદી શકતા નથી. માંડ લાખો વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ આવો બંગલો ખરીદી શકે છે. ત્યારે આ મુકેશ અંબાણી કે જે દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ છે અને ખાસ કરીને ગુજરાતી છે, એટલે ગુજરાતીઓ માટે ગૌરવ લેવા જેવી બાબત કહી શકાય. આ મુકેશ અંબાણી એમના પરિવાર સાથે, એટલે કે એમના પરિવારના સભ્યો સાથે આ એન્ટેલિયા બંગલોમાં રહે છે. એન્ટેલિયા બંગલોની સુરક્ષાની જો વાત કરવામાં આવે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે એમણે સુરક્ષા માટે અનેક વ્યક્તિઓ સ્થિત હોય છે. આ સાથે જ 600 જેટલા નોકરો આ બંગલામાં કામ કરે છે. 22 માળના લક્ઝરિયસ ઇમારતમાં 600 નોકરો કામ કરે છે. આ તમામ નોકરોને ત્યાં જ રહેવાનું અને જમવાનું પણ પૂરું પાડવામાં આવે છે. તો પછી જો ડ્રાઈવરોની વાત કરવામાં આવે તો કેટલા બધા ડ્રાઈવરો પણ અંબાણી પરિવારના આ બંગલોમાં રહે છે, કારણ કે અંબાણી પરિવારના જે કાંઈ પણ વાહનો છે એની સંખ્યા જાણીને પણ તમારા હોશ ઉડી જાય. એટલા વાહનો સાથે અનેક લક્ઝરિયસ સુવિધાઓ સાથેનો અંબાણી પરિવારનું આ હાઉસ છે કે જેની કિંમત હજારોમાં નહીં કરોડોમાં છે. ત્યારે આ 22મા માળે શું થાય છે આ ઘટના જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. ત્યારે દોસ્તો, તમને ખબર નહીં હોય 22મા માળે કોણ રહે છે અને આખરે શું છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે 22મા માળે એમ તો કોઈ સ્પેસિફિક નથી, પરંતુ અંબાણી પરિવારના સભ્યો રહે છે. આ અંબાણી પરિવારના સભ્યોમાં ખાસ કરીને નીતા અંબાણી રહે છે. એમાં પણ એ નીતા અંબાણી અને મુકેશ અંબાણી એ પોતે જ્યારે એમના વ્યસ્ત સમયમાંથી ફ્રી થાય છે ત્યારે તેઓ તે બંગલામાં હોય છે અને ત્યારબાદ તેઓ હળવાશની પળો માણતા હોય છે. ત્યારે દોસ્તો, કેટલીક તસવીરો જે સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાતી હોય છે એ તસવીરોમાં કેટલુંક સત્ય હોતું નથી, કારણ કે આ મીડિયા આધારિત તમામ પોસ્ટ હોય છે અને આખરે સોશિયલ મીડિયા પર સાચી અને ખોટી તમામ માહિતીઓ વાયરલ થતી હોય છે. ત્યારે કેટલાક લોકો એવું સમજતા હોય છે કે આ તસવીરો સાચી છે, પરંતુ દોસ્તો, આ તસવીરોમાં કોઈ સચ્ચાઈ હોતી નથી. આ અંબાણી પરિવાર સાથે જોડાયેલી માહિતી ખાસ કરીને એમાં અમુક જ અહેવાલ આધારિત માહિતી હોય છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્યો અહીંયા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે તેઓ એમની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ, એમની જીવનશૈલી અને એમના ખર્ચાઓ અને ખોટા જે એમના શોખ છે એમના આધારે ચર્ચામાં રહે છે. એમના જે શોખ છે એ જાણીને જ સૌ લોકો નવાઈ પામી જાય. ત્યારે દોસ્તો, આપ અંબાણી પરિવારની અપડેટ તમને ગમી હશે. અંબાણી પરિવારના સભ્યો કોઈ પણ હોય, એ પછી મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી હોય કે એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય, આ સાથે એમના મોટા દીકરા આકાશ અંબાણી હોય કે એમની વહુ શ્લોકા મહેતા હોય કે પછી એમની દીકરી ઈશા અંબાણી હોય, એ પણ કોઈ કમ નથી દોસ્તો. હાલમાં જ રાધિકા મર્ચન્ટ એમના સાસુ નીતા અંબાણીને પણ ટક્કર આપે છે. ત્યારે દોસ્તો, આ સમગ્ર અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે એમના બંગલા વિશેની આ વાતો તમને શું લાગી? તમને આ માહિતીમાં સત્ય લાગ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને અવશ્ય શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં.